Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે કોઈ પણ સાઈઝનું simple blouse cutting શીખવાનું છે, એટલે કે વન ટક્સવાળા બ્લાઉઝનું કટિંગ શીખવાનું છે. અને કોઈ પણ સાઈઝનું આ રીત પ્રમાણે તમે કોઈ પણ સાઈઝનું કટિંગ કરી શકો છો. તો આ મારી સાડીનું કાપડ છે, એને એક બાજુ મૂકી દઈશું. અસ્તરના કાપડને આ રીતે મેં એકવાર ફોલ્ડ કરી અને મૂકી દીધું છે. તો આ રીતે એકવાર વાળી અને મૂકી દેવાનું અને આ જે ગળીવાળો ભાગ છે ત્યાંથી આપણે બ્લાઉઝની લંબાઈ લઈશું. તો જેટલી લંબાઈ હોય એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. તો અહીંયા મારી પંદર ઇંચની લંબાઈ છે, તો પંદરમાં એક ઇંચ એક્સ્ટ્રા કરી અને સોળ ઇંચ ઉપર હું નિશાન લગાવીશ. તો આ મારી કમ્પ્લીટ લંબાઈ પંદર ઇંચ અને એમાં એક ઇંચ એક્સ્ટ્રા. તો આ રીતે આપણે સોળ ઇંચ ઉપર નિશાન લગાવીશું. તો આ રીતે આપણે બ્લાઉઝની લંબાઈ લઈ લેવાની. હવે શોલ્ડર અહીંયા સાડા પાંચ લેવાના છે. તો તમારે શોલ્ડરમાં શું કરવાનું કે પહેલાં તો તમે ડાયરેક્ટ સાડા પાંચ ના લો, તો અઢી ઇંચનું ગળું નીકાળી દેવાનું આ રીતે. અને આ પટ્ટો જે શોલ્ડરનો પટ્ટો છે આપણે ત્રણ કે સાડા ત્રણ ઇંચ જેટલું તમારી બ્લાઉઝમાં ના માપ પ્રમાણેની સાઈઝ હોય એટલો લઈ લેવાનો. તો અહીંયા આપણે ત્રણ ઇંચ લેવાનું છે, એટલે આપણે કમ્પ્લીટ બધું થઈને સાડા પાંચ થઈ ગયું. અથવા તો તમારા જેટલા બોડી મેઝરમેન્ટ પ્રમાણે જેટલા શોલ્ડર હોય એનું અડધું કરી દેવાનું અને અડધામાંથી દોઢ ઇંચ બાદ કરો એટલે આપણને કમ્પ્લીટ શોલ્ડર મળી જશે. તો અહીંયા મારા ચૌદ ઇંચના શોલ્ડર છે, તો ચૌદનું અડધું સાત ઇંચ. તો આ રીતે આપણે ચૌદ ઇંચ માપ લીધું. હવે એનું અડધું સાત ઇંચ અને સાતમાંથી આપણે દોઢ ઇંચ બાદ કર્યું તો આપણને કમ્પ્લીટ સાડા પાંચ મળી ગયું. તો આ રીતે બે પ્રકારની રીત છે જે રીતે તમે શોલ્ડર માપી શકો છો. હવે આપણે આર્મહોલ લાઈન લઈશું, એટલે કે મૂંઢા આકાર લેવાનો છે. તો અહીંથી આપણે સાડા પાંચ લીધું છે, તો અહીંયા પણ આપણે સાડા પાંચ જ લઈ લઈશું. તો આ રીતે આપણે સાડા પાંચ લઈ લીધું. આટલું કર્યા બાદ હવે આપણે છાતી પહોળાઈ લેવાની છે. તો જેટલી છાતી પહોળાઈ હોય એનો ચોથો ભાગ લેવાનો છે. તો અહીંયા મારી ચોત્રીસ ઇંચની છાતી છે. તમારે જેટલી હોય એ રીતે તમારે માપ લેવાનું છે. મારે અહીંયા ચોત્રીસ ઇંચ છે, તો એકવાર આ રીતે પટ્ટીને ફોલ્ડ કરો અને આ રીતે બીજી વાર પણ પટ્ટીને ફોલ્ડ કરો, એટલે અહીંયા થઈ જશે સાડા આઠ. તો તમે પણ આ રીતે જોઈ શકો છો, એક, બે, ત્રણ અને ચાર. આ રીતે ચાર વાર ફોલ્ડ કરીએ એટલે આપણને છાતીનો ચોથો ભાગ મળી જશે. તો આ રીતે આપણને સાડા આઠ ઇંચ છાતી પહોળાઈ મળી ગઈ. તો આ રીતે સીધે સીધી મેં પટ્ટીને મૂકી અને આ રીતે માપ લઈ લીધું છે, અથવા તો આ રીતે પણ સાડા આઠ તમે લઈ શકો છો.
હવે આ બ્લાઉઝનું માપ બોડી મેઝરમેન્ટ પ્રમાણે છે, તો આપણે પાંચ ઇંચનું લૂઝિંગ લેવાનું છે. જો બ્લાઉઝના માપ ઉપરથી તમે માપ લો તો કોઈ લૂઝિંગ લેવાની જરૂર નથી, એમાં લૂઝિંગ જોઈન્ટ થઈ જાય. પણ આપણે બોડી મેઝરમેન્ટ પ્રમાણે લઈએ એટલે આપણને સામાન્ય લૂઝિંગ લેવું જરૂરી છે. અને અહીંયા બે ઇંચ સિલાઈ માર્જિન, તમે દોઢ ઇંચ પણ લઈ શકો છો, પણ શીખતા હોવ તો બે ઇંચ લેશો તો વધારે સારું રહેશે, કારણ કે સામાન્ય કપડું વધારે હશે તો કટિંગમાં નીકાળી શકશો. તો તમે જોઈ શકો છો છાતીનો ચોથો ભાગ, પાંચ ઇંચ લૂઝિંગ અને બે ઇંચ સિલાઈ માર્જિન. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરી દઈશું. આટલું કર્યા બાદ હવે આપણે કમરનું માપ લઈશું. તો જેટલી કમર હોય એનો ચોથો ભાગ લઈ લેવાનો. તો અહીંયા મારી બત્રીસ ઇંચની કમર છે, તો જે રીતે આપણે છાતીમાં માપ્યું એ જ રીતે એકવાર પટ્ટીને ફોલ્ડ કરો અને આ રીતે બીજી વાર પણ પટ્ટીને ફોલ્ડ કરો, એટલે એક, બે, ત્રણ અને ચાર એમ ચોથો ભાગ તમને મળી જશે. તો બત્રીસનો ચોથો ભાગ આઠ ઇંચ થાય, તો અહીંયા કમ્પ્લીટ આપણું આઠ ઇંચ આવી ગયું છે. તો આ રીતે આપણે છાતીનો ચોથો ભાગ લઈ લેવાનો. હવે આપણે છાતી પહોળાઈમાં પાંચ ઇંચ લૂઝિંગ લીધું હતું, પણ કમરમાં કોઈ પણ લૂઝિંગની જરૂર નથી, ડાયરેક્ટ ફિટિંગ કરવાનું છે. તો આ રીતે આપણે કમરનો ચોથો ભાગ લીધો. હવે એક એક ઇંચ જેટલું એક્સ્ટ્રા લેવાનું છે અહીંયા. આ એક ઇંચ કોઈ લૂઝિંગ નથી, આ એક ઇંચ એના માટે છે કે અહીંયા જે પાછળ ટક્સ બને છે એના માટે આપણે એક ઇંચ લીધું છે અને બે ઇંચ સિલાઈ માર્જિન. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરી દઈશું. તો આ જે નિશાન છે, પહેલું નિશાન એ આપણું કટિંગનું નિશાન છે અને હવે અહીંથી આ નિશાન સાથે જોઈન્ટ કરવાનું, આ લૂઝિંગ રાખવાનું છે અને આ ટક્સ માટે, અને આ બંને નિશાનને જોઈન્ટ કરીશું એ આપણું ફિટિંગનું નિશાન છે. આ આપણું કટિંગનું નિશાન છે અને આ અંદરનું એ આપણું ફિટિંગનું નિશાન છે. તો આ રીતે આપણે પાછળનો ફર્મો બનાવી દીધો. હવે આપણે આર્મહોલ રાઉન્ડ આપીશું. તો આર્મહોલ રાઉન્ડ આપવા માટે આ જે ખૂણો છે ત્યાંથી આપણે એક ઇંચ આ રીતે લઈ લેવાનું. પહેલા તો આ એક ઇંચ લઈ લીધું. હવે અહીંયા સિલાઈ માર્જિન છોડી દેવાનું સામાન્ય, અને અહીંયા પટ્ટીને મૂકી અને આ રીતે વાળી દેવાની. આ રીતે વચ્ચોવચ્ચ નિશાન કરી આ બધા શેપને જોઈન્ટ કરી દેવાનું. તો આ બધા નિશાનને જોઈન્ટ કરી દઈએ એટલે આપણને આ રીતનો કર્વ શેપ મળી જશે. તો આપણો આર્મહોલ રાઉન્ડ થઈ ગયો. હવે આપણે આર્મહોલ માપી લઈએ.
તો શું ડાયરેક્ટ મેં અહીંયા સાડા પાંચ અને અહીંયા સાડા પાંચ લઈ લીધું હતું, પણ આર્મ હોલ માપી અને આપણે શેપ આપીશું. તો અહીંયા મારું આર્મ હોલ છે સત્તર ઇંચ. હવે મારા એક વ્યુઅર્સે કમેન્ટ કરી હતી કે આર્મ હોલ કઈ રીતે માપો છો, તો બોડી મેઝરમેન્ટ પ્રમાણે તમે આર્મ હોલ માપો તો જે તમારું બોડીનો જે આ શોલ્ડરનો ભાગ છે ત્યાંથી તમારે આ રીતે પટ્ટીને મૂકી અને હાથની નીચે થઈ ફરીવાર ઉપર આ રીતે પટ્ટીને લાવવાની, એટલે આખો ગોળ આર્મ હોલ મપાઈ જાય. એટલે અહીંયા મારું સત્તર આર્મ હોલ છે, તો સત્તરનું અડધું લઈ લેવાનું આપણે. તો આ રીતે એકવાર પટ્ટીને ફોલ્ડ કરી દો અને અહીંયા તમે જોઈ શકો છો કે સાડા આઠ, તો સત્તરનું અડધું થાય છે સાડા આઠ. તો હવે આપણે આ જે સિલાઈ માર્જિન છોડ્યું છે ત્યાંથી આ રીતે પટ્ટીને મૂકી દઈશું અને આ રીતે સાડા આઠ માપી લઈશું. તો અહીંયા આપણું સાડા સાત થાય છે, સાડા આઠ થતું નથી. તો હવે આપણે શું કરીશું, સામાન્ય આર્મહોલના શેપને નીચે લઈશું, સામાન્ય અડધો ઇંચ જેટલું નીચે લઈ લેવાનું આ રીતે. હવે આપણે ફરીથી માપીશું. તો આ રીતે પટ્ટીને મૂકી અને આ રીતે માપી લેવાનું. હજુ પણ આપણું આઠ ઇંચ આવે છે, સાડા આઠ નથી આવતું. તો હજુ સામાન્ય આ રીતે નીચે લઈએ, વધારે નથી લેવાનું, સામાન્ય જ લેવાનું છે. હવે પાછું આપણે માપી લઈએ. તો હવે આપણું કમ્પ્લીટ સાડા આઠ આવી ગયું છે. તો આ રીતે ફરીથી પટ્ટીને મૂકો અને આ રીતે સામાન્ય ધીમે ધીમે પટ્ટીને સરકાવતા જાઓ. તો અહીંયા આપણું કમ્પ્લીટ સાડા આઠ આવી ગયું છે. હવે જો આર્મ હોલ ઓછો હોય તો તમારે ઉપરની સાઈડ શેપ આપી દેવાનો અને વધારે હોય તો જે લીટી હોય એનાથી નીચેની સાઈડ શેપ આપી દેવાનો. તો આ બંને ઉપરનું છે એ આપણું કટિંગમાં નીકળી જશે અને આ જે આર્મ હોલ છે એ આપણું કમ્પ્લીટ આર્મ હોલ છે. હવે આટલું કર્યા બાદ આપણે ગળાની પહોળાઈ તો અઢી ઇંચ લઈ લીધી છે. હવે ગળાની લંબાઈ લઈશું. તો ગળાની લંબાઈ નીચે આપણે જેટલો બેલ્ટ રાખવાનો હોય એમાં અડધો ઇંચ લઈ લેવાનું. તો અહીંયા મારો ત્રણ ઇંચનો બેલ્ટ છે, તો એમાં સાડા ત્રણ ઇંચ લઈ અને હું આ રીતે નિશાન લગાવી દઈશ.
તો શું મેં અહીંયા ત્રણ ઇંચનો બેલ્ટ રાખવાનો છે, તો સાડા ત્રણ ઇંચ લીધું છે, તો ઉપર પાંચ ઇંચ ફિટિંગ થશે અને નીચે પણ પાંચ ઇંચ જતું રહેશે સિલાઈ દબાણમાં, એટલે વચ્ચેનો જે બેલ્ટ વધશે એ આપણો ત્રણ ઇંચનો થઈ જશે. તો આ રીતે આપણે ગળાની લંબાઈ લઈ લેવાની, અથવા તો ડાયરેક્ટ તમારે જેટલી લંબાઈ લેવી હોય એ રીતે આ રીતે ડાયરેક્ટ મૂકી અને અહીંયા સાડા બાર થાય છે તો એ રીતે આપણે લઈ લેવાની. હવે આટલું કર્યા બાદ અહીંયા એક ચોરસ બોક્સ બનાવી દઈશું આપણે. તો અહીંથી પણ આપણે અઢી ઇંચ જેટલું માપ લઈશું અને આ રીતનું ચોરસ બોક્સ બનાવી દઈશું. હવે આ જે ચોરસ બોક્સ બનાવ્યું છે અમે તમે જે રીતે શેપ આપો એ રીતે આપી શકો છો. તમે ગોળ પણ બનાવી શકો છો, ચોરસ પણ બનાવી શકો છો. તો અહીંયા મારે તો મોસ્ટ ઓફલી લોટા આકાર જ એટલે કે મટકા આકાર વધારે ચાલે છે, તો હું અહીંયા મટકા આકારનો શેપ આપી દઉં. અને ડીપ ગળું હોય તો આ રીતનું ગળું હોય અને દોરી હોય તો ખૂબ જ સરસ બ્લાઉઝ લાગે છે. તો આ રીતે આપણે મટકા આકારનો શેપ આપી દીધો બ્લાઉઝમાં. તો આપણો પાછળનો ફરમો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એનું કટિંગ કરી દઈશું. હવે અહીંયા આર્મહોલ તમે જોઈ શકો છો, આ બંને જે છે આપણા કટિંગમાં નીકળી જશે. આ જે છે એ આપણો કમ્પ્લીટ આર્મહોલ છે. તો આ રીતે આપણે પાછળનો ફરમો તૈયાર કરી દીધો છે. હવે આ ફરમા ઉપરથી આપણે આગળનો ફરમો તૈયાર કરીશું. તો સૌથી પહેલા તો કાપડને આ રીતે લઈ લીધું છે. તમે જોઈ શકો છો ડબલ ફોલ્ડમાં કાપડ છે. હવે આ જે ખુલ્લો ભાગ છે હું મારી બાજુ લઈ લઉં છું. તો આ રીતે આપણે કાપડને મૂકી દીધું. હવે આ જે ફરમો છે એને મેં આ રીતે મૂકી દીધો છે એની ઉપર. હવે આ રીતે ફરમો મૂક્યો છે મેં, અને અહીંયા તમે જોઈ શકો છો સામાન્ય સિલાઈ માર્જિન જેટલું કાપડ મેં રાખ્યું છે. તો અહીંયા હું નિશાન દોરી દઉં. હવે આ જે નિશાન દોર્યું છે મેં એક્ઝેક્ટ એની આ બાજુ ગળાનો ભાગ મૂકી દીધો છે. તો આ જે નિશાન દોર્યું છે મેં એની એક્ઝેક્ટ આ રીતે મેં ગળાનો ભાગ મૂકી દીધો છે. હવે આ શોલ્ડરનું જે ભાગ છે ત્યાંથી આપણે આ રીતે જેવું છે એવું દોરી દેવાનું. આર્મહોલમાં પણ જેવું છે એવું જ દોરી દેવાનું.
હવે અહીંયા આપણે કોઈ ટક્સ લેવાનું નથી. અમુક પ્રિન્સેસ કટ કે ચાર ટક્સવાળા બ્લાઉઝમાં અહીંયા ટક્સ લઈએ એટલે અહીંથી વધારતા હોઈએ છીએ, પણ અહીંયા કોઈ ટક્સ લેવાનું નથી તો અહીંથી વધારવાની જરૂર નથી, કારણ કે આપણો વન ટક્સવાળો બ્લાઉઝ છે. અને અહીંથી અત્યારે જેવું છે એવું જ લઈ લઈએ આપણે, પછી અહીંથી સામાન્ય વધારવું પડશે. અને નીચેથી આપણે સિલાઈ માર્જિન જેટલું એક્સ્ટ્રા લેવાનું છે, કારણ કે આગળની સાઈડ ટક્સનું દબાણ થાય એટલે આગળથી બ્લાઉઝ સામાન્ય ઊંચો થવાનું, એટલે સામાન્ય આપણે આટલું વધારે લીધું છે. તો આ જેવું છે એવું મેં છાપી દીધું છે. હવે આપણે આ ફરમાને લઈ લઈશું. હવે સૌથી પહેલા તો આપણે ગળાની પહોળાઈ માપી લઈએ. તો આ જે આપણે લીટી દોરી છે એને તો ગણવાની જ નથી, એ આપણું સિલાઈ માર્જિન છે. અને અહીંથી આપણે આ બાજુ અઢી ઇંચ લઈ લેવાનું. હવે આપણે ગળાની લંબાઈ છ ઇંચ લેવાની છે. તમારે જેટલી હોય એ રીતે તમારે લેવાની. મારે અહીંયા છ ઇંચ લેવાની છે. તમે સાડા પાંચ, છ કે સાડા છ લઈ શકો છો, સાત ઇંચ સુધી લઈ શકો છો, એનાથી વધારે મોટું ગળું ના કરતા. અને જો તમે બોટનેક ગળું કરવા માંગો તો આની અંદર પહોળાઈ ત્રણ કે સાડા ત્રણ લઈ લેવાની અને લંબાઈ ચાર ઇંચ કે ત્રણ ઇંચ લઈ લેવાની. તો એ રીતે તમે બોટનેક પણ કરી શકો છો. પણ હા, બોટનેક કરો તો અહીંથી તમે સાડા ત્રણ લો તો અહીંથી પણ તમારે આ જે શોલ્ડરની પટ્ટી છે એના અંદર જે અહીંથી વધારો એ અહીંયા પણ વધારવું પડે, કારણ કે બોટનેક હોય તો પછી અહીંથી પહોળું થાય તો અહીંથી સામાન્ય એટલું વધારવું પડે. પણ અહીંયા આપણે સિમ્પલ ગળું બનાવવાનું છે. તો અહીંયા મેં પહોળાઈ અઢી ઇંચ લીધી છે અને લંબાઈ છ ઇંચ લીધી છે અને આ રીતનું ગોળ શેપ આપી દીધો છે. હવે આર્મ હોલ રાઉન્ડ. તો આર્મ હોલ રાઉન્ડ પહેલાં તો આપણે અહીંયા આ રીતે દોરી દઈએ. તો આ રીતે આપણે ખૂણો બનાવી દીધો. હવે આ જે ખૂણો છે ત્યાંથી આપણે અહીંયા એક ઇંચ જેટલું એક્સ્ટ્રા લીધું હતું. સોરી, આ એક ઇંચ હોય ત્યાં આગળ આપણો ખૂણો બનવાનો છે. હવે આ જે એક ઇંચ આપણે લીધું હતું એમાં આપણે સામાન્ય અડધો ઇંચ નીચે આવી જવાનું આ રીતે, અને અહીંયા સિલાઈ માર્જિન છોડી અને પટ્ટીને આ રીતે મૂકી દેવાની અને આ રીતે વચ્ચેથી વાળી અને આ રીતે સામાન્ય ખાડાવાળો શેપ આપી દેવાનો અંદરની સાઈડ, કારણ કે આગળની સાઈડનો આર્મહોલ છે તો સામાન્ય અંદરથી ખાડાવાળો કરવાનો, કારણ કે આ ખાડાવાળો શેપ હોય તો અહીંયા આર્મહોલમાં ખૂંચ આવે નહીં, ઝોલો પડે નહીં, એના માટે સામાન્ય શેપ આપવાનો.
હવે આટલું કર્યા બાદ અહીંથી આપણે એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું, કારણ કે આ એક ટક્સવાળો બ્લાઉઝ છે તો ટક્સની પહોળાઈ સામાન્ય વધારે રાખવાની છે. જે પાછળનો ટક્સ આવે છે આપણો, આ જે ફરમો આપણે બનાવ્યો અહીંયા એક ઇંચ આપણે છોડ્યું હતું એટલે એ એક ઇંચ આની અંદર એડ થઈ ગયું અને હવે આપણે એક્સ્ટ્રા એક ઇંચ લેવાનું એટલે આપણે બે ઇંચનો કમ્પ્લીટ ટક્સ બની જશે. તો અહીંયા આપણે એક ઇંચનો ટક્સ લેવાનું છે સામાન્ય આ રીતે પાછળની સાઈડ. તો અહીંયા આપણો પાછળની સાઈડ એક ઇંચનો ટક્સ બનશે અને અહીંયા સામાન્ય બે ઇંચનો સામાન્ય મોટો ટક્સ બનશે, કારણ કે આગળથી છાતીનો ભાગ થોડો સામાન્ય શેપમાં હોય એટલે ટક્સ થોડો પહોળો હોય તો છાતીનું ફિટિંગ સારું રહે. તો અહીંથી આપણે એક ઇંચ વધારી દઈશું. તો આ રીતે આપણે એક ઇંચ વધારી દેવાનું અને અહીંયા કોઈ ટક્સ લેવાનો નથી એટલે આપણે અહીંથી વધારવાની જરૂર નથી. તો આ રીતે આપણે ત્રાંસુ લઈ લઈશું. હવે આટલું કર્યા બાદ આપણે બસ્ટ પોઈન્ટ નક્કી કરીશું આની અંદર. હવે આટલું કર્યા બાદ આનું કટિંગ કરી દઈશું આપણે. અહીંયા તમે જોઈ શકો છો આ ખાડાવાળો શેપ છે આપણો આગળનો આર્મહોલ છે. તો આપણો આગળનો ફરમો તૈયાર થઈ ગયો. હવે આપણે અહીંયા ટક્સનું નિશાન લગાવીશું. તો ટક્સનું નિશાન લગાવવા માટે હવે આટલું કર્યા બાદ આપણે ટક્સનું નિશાન લગાવીશું. તો ટક્સનું નિશાન લગાવવા માટે આ જે ગળાનો શેપ છે ત્યાંથી આપણે આ રીતનું એક ઇંચ કે અડધો ઇંચ અંદરની સાઈડ આ રીતે સીધી લીટી દોરી દેવાની. તો આપણી અહીંથી પહોળાઈ થઈ ગઈ. હવે આપણે ટક્સની લંબાઈ લઈ લઈએ. તો ટક્સની લંબાઈ આપણે પાંચ ઇંચ રાખી છે. જો તમારી બ્લાઉઝની લંબાઈ ઓછી હોય તો તમે ટક્સની લંબાઈ ચાર ઇંચ રાખો, અથવા તો પંદર ઇંચ કે સાડા ચૌદ ચૌદ ઇંચ હોય તો તમે ટક્સની લંબાઈ પાંચ ઇંચ રાખો, અને ઓછી લંબાઈ હોય બ્લાઉઝની તો તમે ચાર ઇંચ ટક્સની લંબાઈ રાખશો તો ચાલશે. તો આ રીતે આપણે પાંચ ઇંચની ટક્સની લંબાઈ રાખી છે અને આ રીતનો પોઈન્ટ બનાવી દીધો. હવે આ જે નિશાન દોર્યું છે ત્યાંથી આપણે આ રીતે એક ઇંચ લઈ લેવાનું અને અહીંથી પણ એક ઇંચ લઈ લેવાનું.
તો આ રીતે બંને સાઈડ આપણે એક એક ઇંચ લઈ અને બે ઇંચનો મોટો ટક્સ લઈ લેવાનો. હવે આ નિશાનને આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાના, તો આપણો કમ્પ્લીટ એક ટક્સ બની જશે. હવે આટલું કર્યા બાદ અહીંથી સામાન્ય અડધો ઇંચ જેટલું ઉપરની સાઈડ લઈ લેવાનું. આ રીતે તમે અડધો ઇંચ લઈ અને આ રીતનું ત્રાંસું કટિંગ કરી દો અહીંથી, કારણ કે અહીંથી આપણે પહોળાઈ સામાન્ય વધારે લીધી છે, પછી ફિટિંગ કરો એ વખતે સાઈડમાંથી ઝોલ ના પડે એના માટે. તો આ રીતે આપણે સામાન્ય ત્રાંસું લઈ લીધું છે. એ જ રીતે આપણે બ્લાઉઝના પાછળના ભાગમાં પણ આ રીતે સામાન્ય ત્રાંસું અહીંથી લઈ લઈશું. તો અહીંયા શું સામાન્ય લીધું છે અને અહીંયા થોડું વધારે લીધું છે, કારણ કે અહીંથી આપણે લંબાઈ આગળના ભાગમાં વધારે કરી હતી. એટલે આ વધારે લંબાઈ કરવાનું કારણ છે કે આ ટક્સ ભેગો થાય એટલે બ્લાઉઝ અહીંથી ચડે, એના માટે આપણે પાછળની જે લંબાઈ છે એના કરતાં સામાન્ય લંબાઈ વધારે લીધી હતી. તો તમે જોઈ શકો છો આ રીતનું. હવે આ જે ટક્સ આપણો પાછળનો ભેગો થાય એટલે આ રીતે થઈ જશે. તો અહીંથી આપણે આ કટિંગ કરી દેવાનું ત્રાંસમાં રહ્યું એ. તો આ ભાગને આપણે આ રીતે કટિંગ કરી દીધું. એટલે હવે જે આ ટક્સ ભેગો થાય એટલે આ સામાન્ય ભાગ નીચે ઉતારવાનો, તો અહીંથી સીધું થઈ જશે. હવે એ જ રીતે પાછળના ભાગમાં પણ સામાન્ય રીતે કટિંગ કરી દઈશું. પાછળના ભાગમાં તમે ના કરો તો વાંધો નહીં, પણ કરો તો ફિનિશિંગ પણ સારું લાગે. તો આ રીતે આપણો પાછળનો અને આગળનો ફર્મો તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં એક ટક્સવાળા બ્લાઉઝનું કટિંગ કર્યું છે, પણ જો તમારે બસ્ટનો ભાગ વધારે હોય તો સામાન્ય તમારે અહીંયા નાનો ટક્સ લેવો હોય તો તમે લો, તો પફનો શેપ સારો પડે, અને આ ટક્સ લેશો તો બ્લાઉઝનું ફિનિશિંગ અને પફ પણ સારો પડશે. પણ જો બસ્ટનો ભાગ વધારે હોય તો, અથવા બસ્ટનો ભાગ ઓછો હોય તો તમે આ રીતે સિંગલ વન ટક્સ પણ બનાવી શકો છો. તો આટલું કર્યા બાદ હવે આપણે બાયનું કટિંગ કરીશું. તો બાયનું કટિંગ કરવા માટે આ રીતે એકવાર મેં કાપડને ફોલ્ડ કરેલું છે. હવે આપણે આ રીતે બીજી વાર પણ ફોલ્ડ કરી દઈએ.
તો અહીંયા આપણને ચાર ભાગ મળી જશે, એક, બે, ત્રણ અને ચાર. તો આ ચાર ભાગ મળી જાય એટલે આપણી બે બાયનું કમ્પ્લીટ એક સાથે કટિંગ થઈ જશે. તો સૌથી પહેલા આ જે ગળીવાળો ભાગ છે ત્યાંથી આપણે બાયની લંબાઈ લઈશું. તો આપણે જેટલી લંબાઈ હોય એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ લેવાનું. જો તમારે સિમ્પલ બ્લાઉઝ સીવવો હોય અને બોર્ડરમાં પટ્ટી વાળવાની હોય તો જેટલી પટ્ટી વાળવી હોય એટલું કાપડ વધારે લેવાનું, પણ અહીંયા આપણું અસ્તરવાળું બ્લાઉઝ છે તો એક ઇંચ વધારે લેવાનું. તો અસ્તરમાં શું અડધો ઇંચ નીચે દબાણમાં જાય, અડધો ઇંચ શોલ્ડરના ફિટિંગમાં જાય, એટલે એક ઇંચ આપણું થઈ જાય, એટલા માટે એક ઇંચ લેવાનું. તો અહીંયા મારી સાત ઇંચની બાયની લંબાઈ છે, એમાં એક ઇંચ એક્સ્ટ્રા લઈ અને આઠ ઇંચ ઉપર હું નિશાન લગાવીશ. તો આ રીતે મેં આઠ ઇંચ ઉપર નિશાન લગાવ્યું છે. હવે અહીંથી આપણે આ સીધી લાઈન દોરી દઈશું. હવે આ જે લાઈન દોરી છે ત્યાંથી આપણે અઢી ઇંચ નીચે લઈ લેવાનું. તો આ રીતે આપણે અઢી ઇંચ નીચે લઈ લેવાનું અને અહીંયા એક બીજી લાઈન દોરી દેવાની. હવે અહીંથી આપણે આર્મ હોલ માપીશું. તો અહીંયા આપણો આર્મ હોલ સત્તર ઇંચ છે, તો સત્તરનું અડધું સાડા આઠ. તો આ રીતે સત્તર ઇંચ લઈ અને આ રીતે પટ્ટીને વાળી દો અને આ રીતે જોઈ લો સાડા આઠ. તો અહીંથી અહીંયા સુધી આપણે સાડા આઠ લઈ લેવાનું. તમારે જેટલું આર્મ હોલ હોય એનું અડધું લેવાનું. મારા બોડી મેઝરમેન્ટ પ્રમાણે મારે સાડા આઠ લેવાનું છે. હવે આ જે નિશાન છે ત્યાંથી આપણે આ રીતે બે ઇંચ ઉપર આ રીતે નિશાન લગાવવાનું અને આ જે આપણે આર્મ હોલ લીધો છે ત્યાંથી આપણે બે ઇંચ સિલાઈ માર્જિન લઈ લેવાનું. તમે દોઢ ઇંચ લેશો તો પણ ચાલશે, પણ શીખતા હો તો થોડું વધારે લેશો તો વધારે સારું. હું દરેક વિડીયોમાં તમને એ જ કહું છું કે સામાન્ય કાપડ વધારે રાખવું, પાછળથી કટિંગમાં નીકળી જશે. હવે આપણે અહીંયા જે નિશાન લગાવ્યું છે એ નિશાનને આ નિશાન સાથે આ રીતે જોઈન્ટ કરી દઈશું. સ્લીવ આ રીતે આપણે બાયનો શેપ આપી દઈશું. તો આ રીતે સિમ્પલ શેપ આપી દીધો છે. હવે અહીંથી આપણે સામાન્ય અડધો ઇંચ નીચે શેપ આપીશું, એ આપણો આગળનો આર્મહોલ થશે. તો જેમ આપણે બ્લાઉઝમાં પણ ખાડાવાળો શેપ કર્યો હતો એ રીતે બાયમાં પણ સામાન્ય ખાડાવાળો શેપ કરવાનો, એટલે અહીંથી શું આર્મહોલથી બાયનું ફિટિંગ સારું રહે અને જે ઝોલ પડતો હોય એ ઝોલ પણ ના પડે. તો આ રીતે આપણે આગળની સાઈડથી શેપ આપવાનો. હવે આપણે મોરીનું માપ લઈશું. તો જેટલી મોરી હોય એનો બીજો ભાગ લઈ લેવાનો. તો અહીંયા મારી તેર ઇંચની મોરી છે, તો તેર ઇંચનો બીજો ભાગ સાડા છ ઇંચ થાય. તો આ રીતે એકવાર પટ્ટીને ફોલ્ડ કરી અને જોઈ લો. તમારે જે હોય એ રીતે માપ લેવાનું છે. તમારે ચૌદ ઇંચ હોય, બાર ઇંચ હોય, અહીંયા મારું તેર ઇંચ છે, તો તેરનું અડધું સાડા છ અને બે ઇંચ સિલાઈ માર્જિન. હવે આપણે નિશાન અહીંથી આ નિશાનને જોઈન્ટ કરી દઈશું. તો આ જે હું નિશાન જોઈન્ટ કરું છું એ આપણું કટિંગનું નિશાન છે અને આ આપણું ફિટિંગનું નિશાન છે. તો આ રીતે આપણો બાયનો કમ્પ્લીટ ફર્મો બનાવી દીધો છે. હવે આપણે એનું કટિંગ કરી દઈશું. હવે આ રીતે કટિંગ કર્યા બાદ હવે વચ્ચે વચ્ચ નાનો કટ લગાવી દો અને હવે બાયને ખોલી અને એક બાજુથી આપણે ખાડાવાળો શેપનું કટિંગ કરવાનું. તો આપણો બાયનો આગળનો ભાગ છે. હવે અહીંયા એક નાનો કટ લગાવી દો એટલે ખબર પડે કે આ આગળનો ભાગ છે અને આ પાછળનો ભાગ છે. તો તમે જોઈ શકો છો આ રીતે ખાડાવાળો શેપ. હવે આ ફરમાને આપણે સાડીના કાપડ ઉપર મૂકી અને કટિંગ કરી દઈશું. તો હું ડાયરેક્ટ કટિંગ કરું છું કારણ કે વિડીયો થોડો લાંબો થઈ જશે. તો કશું જ કરવાનું નથી, આ ફરમાને એમને એમ મૂકી અને સાડી ઉપર જે સાડીનું કપડું હોય એની ઉપર કટિંગ કરી દેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો સાડીના કાપડને મેં એકવાર ફોલ્ડ કરી અને મૂકી દીધું છે. હવે અહીંયા ખાસ જે ગળીવાળો ભાગ છે ત્યાં આગળ આપણે પાછળનો ભાગ મૂકવાનો છે બ્લાઉઝનો. જે ગળીવાળો ફિટિંગનો ભાગ છે એ જ આપણે ફિટિંગના ભાગ ઉપર મૂકવાનો છે. ઘણી વખતે લોકો ભૂલ કરતા હોય છે અને ખુલ્લા ભાગ ઉપર કટિંગ કરી દેતા હોય છે. તો અહીંયા આ બ્લાઉઝનો ભાગ મૂકવામાં જ ખાસ ધ્યાન રાખવાનું છે. બીજો ભાગ તો ગમે તે રીતે તમે સેટ કરી અને મૂકી શકો છો. હવે આ જે બોર્ડરનો ભાગ છે ત્યાં આગળ આપણે બાયને મૂકી દેવાની. તો શું એકી સાથે બંને ભાગ કટિંગ થશે કારણ કે આપણે એકવાર ફોલ્ડ કરીને મૂકેલું છે. અને આપણો આગળનો ભાગ બ્લાઉઝનો આ રીતે મૂકી દેવાનો. હવે આ જેવું છે એવું જ આપણે કટિંગ કરી દેવાનું છે. તો આ રીતે મેં બધા ભાગને કટિંગ કરી દીધા છે. સાડીના કાપડનું અને અસ્તરનું પણ મેં કમ્પ્લીટ કટિંગ કરી દીધું છે. આ બ્લાઉઝનો પાછળનો ભાગ છે, આ આગળનો ભાગ છે અને આ બાયનો ભાગ છે. તો તમને વન ટક્સવાળા બ્લાઉઝનું સ્ટેપ બાય સ્ટેપ કટિંગ મેં શીખવાડ્યું છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓકે બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.